હું મિત્રો છેલ્લા
હા.
પંદર દિવસથી ધક્કા ખાઉં છું. હમણાં હમણાંથી ચાલુ થયું છે અને એમાં પહેલા દિવસે લખેલું હતું બોર્ડ ઉપર કે ભાઈ દસ વાગે ટોકન મળશે.
હા હા.
હવે દસ વાગે ટોકન મળે તો અમે તો ગામડેથી આવીએ એટલે મતલબ થોડા લેટ પડ્યા, તો કહે છે કે નેવું ટોકન દિવસના આપવામાં આવે છે.
હા હા. હમ. બરાબર.
એમ કરતાં કરતાં આ બે ચાર દિવસથી લોકો ખરેખર ધક્કા ખાય છે, વ્યાજબી નથી. એનું બીજું કાઉન્ટર ખોલવું જોઈએ અને લોકોની સુખ સુવિધા માટે ઝડપથી નિકાલ થાય આ આધાર એનો જન્મના પ્રમાણપત્રોનો, એવી અમે સરકારશ્રીને, મ્યુનિસિપાલિટીને પાસેથી અપેક્ષા રાખીએ છીએ.
અપેક્ષા રાખે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.